ભરૂચની આમોદ નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવેલ સોલર સિસ્ટમ અને લાઇટ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે, ત્યારે વિપક્ષ દ્વારા શાસકો પર આક્ષેપ કરવામાં આવ્યા છે. ભરૂચની આમોદ નગરપાલિકાનો એક બાદ એક નવો જ વિવાદ સામે આવી રહ્યો છે. તાજેતરમાં જ કોન્ટ્રાક્ટરના બાકી બિલના નાણાં બાબતે કમિશનના આક્ષેપ કર્યા બાદ હવે વધુ એક બેદરકારી સામે આવી છે. આમોદનગરમાં રૂપિયા એંસી લાખના ખર્ચે સોલર સિસ્ટમ અને લાઇટ લગાવવામાં આવી છે. જો કે આ અંગે વિપક્ષના આક્ષેપ અનુસાર સોલર સિસ્ટમ લગાવ્યાના એક વર્ષ બાદ પણ તેનું જોડાણ દક્ષિણ Gujarat વીજ કંપનીમાં આપવામાં આવ્યું નથી. આથી પ્રજાના રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. આમોદમાં મલ્લા તલાવડી પાસેના ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનની છત પર તેમજ તાલુકા પંચાયત વિસ્તારમાં આવેલ જૂના શોપિંગ સેન્ટરની છત પર, બીજી તરફ ચામડિયા સ્કૂલને અડીને આવેલ શોપિંગની છત પર લગાવવામાં આવેલ સોલર પેનલ ભંગાર બનાવવાની તૈયારીમાં છે, ત્યારે નગર સેવા સદન દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું એ જ કહેવા માંગુ છું કે આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં આશરે એંસી લાખ ઉપરાંતની માતબર રકમની સોલરો પેનલો બેસાડવામાં આવેલી છે. પણ તમે જોઈ શકો છો કે એક વર્ષ થઈ ગયા હોવા છતાં આજ દિન સુધી આ પેનલો બંધ હાલતમાં છે. આમોદ નગરપાલિકા દ્વારા પમ્પિંગ સ્ટેશન હોય, આમોદ નગરપાલિકાના શોપિંગ સેન્ટર હોય, તેની ઉપર આજે તમે જાતે જોઈ શકો છો કે આ પેનલ લગાવેલી હોવા છતાં જીબી દ્વારા આજ દિન સુધી એને કનેક્શન જોડાણ કરવામાં આવ્યું નથી. તેમજ તાલુકા પંચાયતનું જે ટાંકી આવેલી છે ત્યાં જીબી દ્વારા કનેક્શન આપ્યા છતાં પણ સોલર બંધ હાલતમાં છે. એટલે તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર પણ થયો છે. તેમજ આ આમોદ નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકાના દ્વારા સત્તાનો ઉપયોગ કરીને તે સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવેલો છે. તેમજ જો ખરેખર ગામના વિકાસની વાત હોય તો એક વર્ષ હોવા છતાં આ સોલર પેનલ બંધ હાલતમાં કેમ છે તે પણ તેમને જવાબ આપવો જરૂરી બને.